ભારે ઉકળાટ અને બફારા વચ્ચે ધોધમાર વરસાદ. ઘરથી બહાર જતા પહેલા જાણી લેજો ખાસ આગાહી. માત્ર ગુજરાત જ નહીં, આખા દેશભરમાં કેવો થવાનો છે ગરમીમાં લોકોનો હાલ. 50 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન, કરાઈ છે ઘાતક આગાહી. આગામી દિવસોમાં ક્યાં કેવી રહેશે ગરમીની સ્થિતિ, તો ચાલો આજના આ ખાસ વિડીયોમાં આપણે વિગતવાર માહિતી મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
સાચવજો. જી હા, હવે ખુદ હવામાન વિભાગ કહી રહ્યું છે આ શબ્દો. હાલ ઉનાળો આકરી ગરમીથી લોકોને પરેશાન કરી રહ્યો છે. સૌથી પહેલાં વાત કરીએ દેશની રાજધાની, તો દિલ્હી એનસીઆરમાં આજથી તાપમાન વધશે. ચીકણી ગરમી તમને ખૂબ પરેશાન કરશે. દેશભરમાં કેવી રહેશે હવામાનની સ્થિતિ, તેના વિશે આપણે વિગતવાર ચર્ચા હવે કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati Samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. દેશના વિવિધ રાજ્યોમાં હવામાન કંઈક વિચિત્ર રંગ અને તસવીર બતાવી રહ્યું છે. દેશના જુદા જુદા રાજ્યોના જુદા જુદા વિસ્તારોમાં વાતાવરણ અલગ જોવા મળી રહ્યું છે. ક્યાંક કાળઝાળ ગરમી છે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો ક્યાંક આકરો તાપ છે. જોકે દેશના મોટા ભાગના વિસ્તારોમાં હાલ કાળઝાળ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ભર ઉનાળે પણ ઘણા વિસ્તારો એવા છે જ્યાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. પહાડોમાં પણ બરફ પડી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચક્રવાતના રૂપમાં સમુદ્ર સપાટીથી 3.1 કિમી ઉપર રહે છે.
દિલ્હીની વાત કરીએ તો થોડા દિવસની રાહત બાદ ગઈકાલે તાપમાનનો પારો 40 ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયો હતો. હવામાન વિભાગ અનુસાર શનિવારે એટલે કે સપ્તાહના અંતે રાજધાનીની મહત્તમ તાપમાન 40.3ના સ્તરે પહોંચી ગયું હતું, જે સામાન્ય કરતાં 1 ડિગ્રી વધુ હતું. જ્યારે શનિવારે લઘુત્તમ તાપમાન 23.2 ડિગ્રી હતું, જે સામાન્ય કરતાં 1 ડિગ્રી ઓછું હતું. દિલ્હીના જુદા જુદા વિસ્તારોની વાત કરીએ તો પીતમપુરામાં 42.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને એનસીઆરના શહેરોમાં 41.5 ડિગ્રી અને કેટલીક જગ્યાએ 42 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. 8મી મે સુધી હવામાન કઠોર રહેશે. ગરમ પવન તમને પરેશાન કરશે. તાપમાન 42 ડિગ્રીની આસપાસ રહેશે. જોકે 9 મેના રોજ છૂટો છવાયો વરસાદ શક્ય છે. જો આવું થાય તો મહત્તમ તાપમાન 1થી 2 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. જો કે સાપ્તાહિક હવામાનની આગાહીમાં કહેવામાં આવ્યું હતું કે આગામી 10 દિવસ સુધી દિલ્હીમાં ગરમીનું મોજું નહીં રહે. દેશભરમાં કેવી રહેશે હવામાનની સ્થિતિ તેના વિશે પણ વાત કરીએ. છેલ્લા 24 કલાક દરમિયાન દક્ષિણાંતરિક કર્ણાટક અને કેરળના ઉત્તર કિનારે હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થયો. મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, આંધ્રપ્રદેશના ભાગો અને જમ્મુ કાશ્મીરમાં હળવો વરસાદ થયો હતો. ગંગાના પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં હીટવેવથી ગંભીર હીટવેવની સ્થિતિ સર્જાઈ છે. રાયલસીમા અને ઓડિશા, તેલંગાણાના દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં એક અથવા બે સ્થળોએ તીવ્ર ગરમીની સ્થિતિ સર્જાઈ હતી. સ્કાયમેટ વેધર અનુસાર ઉત્તર પૂર્વ ભારતમાં વીજળી અને જોરદાર પવન 40થી 50 કિમી પ્રતિ કલાક સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની અપેક્ષા છે. અહીં 5 અને 6 મેના રોજ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને સિક્કિમમાં 5 મેના રોજ અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. 7 અને 8 મેના રોજ ગંગાના પશ્ચિમ બંગાળમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે 6થી 10 મે વચ્ચે પૂર્વી ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પશ્ચિમ હિમાલયના ક્ષેત્રમાં હળવાથી મધ્યમ વરસાદ, ઉપરના વિસ્તારોમાં છૂટાછવાયા હિમવર્ષા થઈ શકે છે. 6 મેની વચ્ચે ઓડિશા અને ગંગાના પશ્ચિમ બંગાળમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ગંગાના પશ્ચિમ બંગાળ અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણા, દક્ષિણ આંતરિક કર્ણાટક, ઝારખંડ, તમિલનાડુના ભાગોમાં એક અથવા બે સ્થળોએ હીટવેવની સ્થિતિ શક્ય છે. હવે ખાસ વાત કરવાની છે ગુજરાતની. વીજળીના કડાકા ભડાકા સાથે 7 દિવસ સુધી થશે વરસાદ, હીટવેવથી મળશે રાહત, હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગ અનુસાર અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ગુજરાતમાં પણ જબરદસ્ત ગરમી પડી રહી છે. બપોરના સમયે તો હીટવેવ જેવો માહોલ હોય છે.
ઉત્તર ભારત સહિત દેશભરમાં ચાલી રહેલી હીટવેવ વચ્ચે ખુશખબરી આવી છે. હવામાન વિભાગે આવનારા દિવસોમાં ઉત્તર પ્રદેશ સહિત અન્ય રાજ્યોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તેનાથી ગરમીમાં રાહત મળશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે પૂર્વી ભારતમાં આજના દિવસ સુધી હીટવેવ જોવા મળશે, પછી તેમાં ઘટાડો થશે. તો નોર્થ ઇસ્ટ રાજ્યોમાં 7 મે સુધી ભારે વરસાદની ચેતવણી જાહેર કરાઈ છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખમાં 5 અને 6 મે, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં 5થી 8 મે હળવો વરસાદ થશે. તો હરિયાણા, ચંદીગઢ, પંજાબ અને પૂર્વી રાજસ્થાનમાં 9થી 11 મે સુધી હળવો વરસાદ થશે. તો ઉત્તર પ્રદેશમાં 7થી 11 મે સુધી 5 દિવસ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી ભારે પવન ફૂંકાવાની સંભાવના છે. જ્યારે વાત કરીએ ગુજરાતની, તો અમદાવાદમાં 3 દિવસ માટે યલો એલર્ટ. ગુજરાતના અનેક વિસ્તારોમાં 5 દિવસ માટે હીટવેવની વોર્નિંગ છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 39.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 38.6 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. જ્યારે મહત્તમ તાપમાનની વાત કરીએ તો અમરેલી અને ભાવનગરમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, તો બીજી બાજુ મંગળવારે લોકસભા ચૂંટણી માટેનું મતદાન પણ થવાનું છે, જેના કારણે ગુજરાતની હવામાં જ હાલ ગરમાવો દેખાઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ કેટલાક જિલ્લાઓમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે અમદાવાદમાં પણ 3 દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવની આજની આગાહી પ્રમાણે ગુજરાતમાં 24 કલાક દરમિયાન વાતાવરણ યથાવત રહેશે, જે બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાશે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 39.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 38.6 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. જ્યારે છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં મહત્તમ તાપમાનની વાત કરીએ તો અમરેલી અને ભાવનગરમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે આગામી 24 કલાકમાં એટલે કે મતદાનના દિવસે અમદાવાદમાં 42 ડિગ્રીની આસપાસ, ગાંધીનગરમાં 40 ડિગ્રી, જ્યારે સુરતમાં 39 ડિગ્રી આસપાસ અને રાજકોટમાં 40 ડિગ્રી, કચ્છમાં 41 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાય તેવી શક્યતા છે. સામાન્ય રીતે મહત્તમ તાપમાન 2થી 4 વાગ્યા સુધીમાં મેક્સિમમ હોય છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસ માટે ગુજરાતનું તાપમાન શુષ્ક રહેશે. રાજ્યમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. આજે હીટવેવની વાત કરીએ તો પોરબંદર, દીવ, ભાવનગર અને સુરતમાં આગાહી છે. જ્યારે બીજાથી પાંચમા દિવસ માટે દીવ, ભાવનગર અને સુરતમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. મોસમ વૈજ્ઞાનિકે આગાહીમાં એમ પણ જણાવ્યું છે કે દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 5 દિવસ ગરમ અને ભેજવાળું હવામાન રહેશે.
અમદાવાદ સહિત ગુજરાતમાં મતદાનના દિવસે ગરમીનો પારો વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ચૂંટણી પંચ દ્વારા મતદાન મથકો પર પૂરતી વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ કાળઝાળ ગરમીથી બચવા તબીબોએ આરોગ્યની તકેદારી સાથે મતદાનની અપીલ કરી છે. ખાસ કરીને મહિલાઓ અને ડાયાબિટીસ, બીપી સહિતના દર્દીઓ અને વયોવૃદ્ધ લોકોને હીટ સ્ટ્રોકથી બચવા સવારના સમયે મતદાન કરવા સલાહ આપી છે. તો સાથે જ સુતરાઉ કપડાં પહેરવા તથા લીંબુ પાણી, છાસ અને શેરડીના રસ જેવા ઠંડક આપતા પીણાના સેવનની પણ સલાહ આપી છે. હવે એક નજર કરીએ આજના બજાર ભાવ પર. બોડેલી માર્કેટ યાર્ડમાં કપાસની આવક સારા ભાવ મળતા ખેડૂતો ખુશ થયા છે. 6 મેના રોજ વડોદરાના બોડેલી માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખુશીની લહેર જોવા મળી હતી. આજરોજ કપાસના ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલના 6300થી 7421 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. જિલ્લાના બોડેલી ખાતે આવેલું માર્કેટયાર્ડ વિવિધ જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં ખેડૂતો આજે મોટા પ્રમાણમાં કપાસ લઈને આવ્યા હતા. બોડેલી માર્કેટયાર્ડમાં છોટાઉદેપુર વિસ્તારમાંથી ખેડૂતો કપાસ લઈને વેચવા માટે આવતા હોય છે. હાલ ખેડૂતોને કપાસના સારા ભાવ મળી રહ્યા છે. યાર્ડમાં આજે એટલે કે તારીખ 6 મેના રોજ કપાસના ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલના 6300થી 7421 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. બોડેલી માર્કેટયાર્ડમાં 6 મેના રોજ કપાસની સારી આવક નોંધાઈ હતી. ગત અઠવાડિયાના સરખામણીમાં નીચેના ભાવમાં 300 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો હતો, જ્યારે ઉચ્ચતમ ભાવમાં 100 રૂપિયા સુધીનો વધારો નોંધાયો હતો. આજે ખેડૂતોને પ્રતિ મણના ઊંચા ભાવ 1699 રૂપિયા સુધીના મળ્યા હતા. વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસનું વાવેતર કરે છે. કપાસમાંથી લાખો રૂપિયાની કમાણી પણ કરે છે. તદુપરાંત દિવેલિયા, બાજરી અને ઘઉંના ભાવ પણ સિઝન પ્રમાણે સારા મળી રહ્યા છે. હાલ પ્રતિ 100 કિલોનો ઘઉંના એવરેજ ભાવ 3400 રૂપિયા નોંધાયા હતા. સાથે જ બાજરીના ભાવ 2225 રૂપિયા અને દિવેલિયાનો ભાવ 5300 રૂપિયા પ્રતિ 100 કિલોનો બોલાયો હતો. વડોદરા જિલ્લામાં આવેલું સાવલી, બોડેલી તેમજ આજુબાજુના યાર્ડમાં કપાસના ભાવમાં વધારો નોંધાયો હતો. ગત અઠવાડિયાની સરખામણી કરતાં આજે નીચેના ભાવમાં 300 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો, જ્યારે ઉચ્ચતમ ભાવમાં 100 રૂપિયાનો વધારો નોંધાયો હતો, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એરંડા તેમજ બીજી જણસીના ભાવમાં ગત અઠવાડિયા કરતાં આ અઠવાડિયે ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો હતો, જેમાં આજે બોડેલી માર્કેટ યાર્ડમાં 6300 રૂપિયાથી 7421 રૂપિયા સુધી પ્રતિ ક્વિન્ટલનો ભાવ નોંધાયો હતો. હવે વાત કરીએ ઉનાળાનું પ્રિય ફળ એટલે કે કેરી અને એમાંય ખાસ કરીને કેસર કેરી. મહુવા માર્કેટ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે, તો આજના ભાવ જાણીએ. ઉનાળો આવતાની સાથે જ કેરીની સિઝન શરૂ થઈ જાય છે, તેથી માર્કેટમાં પણ કેરીની અનેક જાત જોવા મળતી હોય છે. ત્યારે આજે એટલે કે તારીખ 6 મેના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં કેસર કેરીની 600 મણની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ મણના 1000થી 3200 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા.
ઉનાળામાં વિવિધ ફળ આવતા હોય છે, પરંતુ સૌથી વધુ લોકો કેરીની રાહ જોતા હોય છે. ઉનાળામાં કેસર કેરીનું આગમન થાય છે. હાલ બજારમાં કેરી દેખાવા લાગી છે. આ વર્ષે ઓછા પ્રમાણમાં કેરીની આવક રહી છે. ભાવનગર જિલ્લામાં પણ કેસર કેરીનું આગમન થઈ ગયું છે. આજે એટલે કે તારીખ 6 મેના રોજ ભાવનગરના મહુવા માર્કેટ યાર્ડમાં કેસર કેરીની પ્રતિ 20 મણના 1000થી 3200 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. ભાવનગરના તળાજા અને જેસર તાલુકો કેસર કેરીનો ગઢ માનવામાં આવે છે. ભાવનગર જિલ્લાના તળાજા, જેસર, મહુવા સહિતના તાલુકામાં કેસર કેરીના બગીચા આવેલા છે અને હાલ કેસર કેરીની આવક પણ થઈ છે. મહુવા તાલુકાના સ્થાનિક વેપારીએ જણાવ્યું હતું કે ભાવનગરના ફ્રૂટ માર્કેટમાં કેસર કેરીની આવક શરૂ થઈ છે. મહુવા માર્કેટ યાર્ડમાં અથાણા માટેની કેરી તથા કેસર કેરીની આવક નોંધાઈ રહી છે. કેસર કેરીનો ભાવ હાલ મહુવા માર્કેટ યાર્ડમાં 1000થી 3200 રૂપિયા સુધી નોંધાયો હતો. સરેરાશ ભાવ 2150 રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં 600 મણ કેસર કેરીની આવક થઈ હતી. માર્કેટ યાર્ડમાં અથાણાની કેરી પણ આવક નોંધાઈ હતી, જેના પ્રતિ મણના નીચા ભાવ 600 રૂપિયા અને ઊંચા ભાવ 1800 રૂપિયા સુધી નોંધાયા હતા. હાલ કેસર કેરીની માંગ આવક થતાની સાથે જ વધવા લાગી છે અને મોટી માત્રામાં લોકો કેસર કેરીની ખરીદી કરી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં જમાદાર કેરીની પણ આવક નોંધાઈ હતી. જમાદાર કેરીના પ્રતિમણના 300 રૂપિયાનો વધારો નોંધાયો હતો. જમાદાર કેરીનો ભાવ 1500થી 3600 રૂપિયા નોંધાયો હતો. યાર્ડમાં 100 મણ જમાદાર કેરીની આવક થઈ હતી, જેના સરેરાશ ભાવ 2150 રૂપિયા નોંધાયા હતા. ભાવનગર જિલ્લામાં 9000 હેક્ટર જમીન કરતાં પણ વધારે વાવેતર છે અને મોટી માત્રામાં આંબાની કલમ તૈયાર કરી અને ગુજરાત બહારના રાજ્યમાં મોકલવામાં આવે છે, જેથી મોટાભાગના ખેડૂતો બાગાયતી પાક કરી અને લાખો રૂપિયાની આવક મેળવે છે. ભાવનગર જિલ્લામાં સિઝનની પ્રથમ કેસર કેરીનું આગમન થતાં કેસર કેરીના રસિકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ત્યારબાદ હવે વાત કરીએ શાકભાજીના ભાવ વિશે. જમાલપુર એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવક ઘટતા ભાવમાં થયો ધરખમ વધારો. ગરમીમાં વધારો થતાં શાકભાજીના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે, જેમાં આજે મોટા ભાગના શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. જેમાં ડુંગળી, વાલોર, ટામેટા, ચોળી, દૂધી, તુવેર, વટાણા, કોથમીર અને ફુદીનો તેમજ રતાળુ વગેરેના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આજે અમદાવાદના જમાલપુર એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવકમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. શાકભાજીની આવકમાં ઘટાડો થતાં તેના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આજે શાકભાજીના ભાવમાં વધારો નોંધાયો છે, જેથી ગૃહિણીઓએ વધારે પૈસા ચૂકવી શાકભાજી ખરીદવું પડશે. દિવસે ને દિવસે ગરમીનો પારો જેમ જેમ વધી રહ્યો છે, ગરમીમાં વધારો થતાં શાકભાજીના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે.
જેમાં આજે મોટા ભાગના શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. જેમાં ડુંગળી, વાલોર, ટામેટા, ચોળી, દૂધી, તુવેર, વટાણા, કોથમીર, ફુદીનો અને રતાળુ વગેરેના ભાવમાં વધારો નોંધાયો છે. અમદાવાદના એપીએમસી માર્કેટમાં જો આજના શાકભાજીના ભાવની વાત કરીએ તો આદુ 105 રૂપિયા પ્રતિ કિલો, ચોળી 85 રૂપિયા પ્રતિ કિલો, લીંબુ 100 રૂપિયા પ્રતિ કિલો, સૂકું લસણ 200 રૂપિયા પ્રતિ કિલો, વાલોર 65 રૂપિયા પ્રતિ કિલો, તુવેર 95 રૂપિયા પ્રતિ કિલો, વટાણા 85 રૂપિયા પ્રતિ કિલો, ગવાર 40 રૂપિયા પ્રતિ કિલો, રતાળુ 70 રૂપિયા પ્રતિ કિલો અને સુરણનો 65 રૂપિયા પ્રતિ કિલો ભાવ નોંધાયો છે. આ સિવાય બટાકા 20 રૂપિયા પ્રતિ કિલો, ડુંગળી 21 રૂપિયા પ્રતિ કિલો, રીંગણ 15 રૂપિયા પ્રતિ કિલો, કોબીજ 10 રૂપિયા પ્રતિ કિલો, ફુલાવર 37.5 રૂપિયા પ્રતિ કિલો, ટામેટા 20 રૂપિયા પ્રતિ કિલો, કોથમીર 17.5 રૂપિયા પ્રતિ કિલો, ફુદીનો 20 રૂપિયા પ્રતિ કિલો, મરચાં 23 રૂપિયા પ્રતિ કિલો, દૂધી 22.5 રૂપિયા પ્રતિ કિલો, ગાજર 22.5 રૂપિયા, ભીંડા 40 રૂપિયા પ્રતિ કિલો, કાકડી 40 રૂપિયા પ્રતિ કિલો, કારેલા 45 રૂપિયા પ્રતિ કિલો અને મેથી 40 રૂપિયા પ્રતિ કિલો, સરગવો 35 રૂપિયા પ્રતિ કિલો, પરવર 50 રૂપિયા પ્રતિ કિલો, ગિલોડા 60 રૂપિયા પ્રતિ કિલો, તુરિયા 40 રૂપિયા પ્રતિ કિલો, ગલકા 15 રૂપિયા પ્રતિ કિલો, બીટ 15 રૂપિયા પ્રતિ કિલો અને રવૈયાનો 35 રૂપિયા પ્રતિ કિલો ભાવ નોંધાયો છે. ભાવમાં થયેલા વધારાને લઈ શાકભાજી માર્કેટના વેપારીઓએ જણાવ્યું હતું કે ગત અઠવાડિયાની સરખામણીમાં આજે ડુંગળી, વાલોર, ટામેટા, ચોળી, દૂધી, તુવેર, વટાણા, કોથમીર, ફુદીનો, રતાળુ વગેરેના ભાવમાં 3થી 10 રૂપિયાનો વધારો નોંધાયો છે. ગરમીને લઈને આગામી સમયમાં શાકભાજીના ભાવ ઉચકાવાની શક્યતા છે. જોકે શાકભાજીના ભાવમાં થતી વધઘટ શાકભાજીના જથ્થા અને માંગ આધારિત નક્કી કરવામાં આવે છે. આ સાથે વાતાવરણમાં થતા ફેરફાર, સિંચાઈના પાણીની જરૂરિયાતો, શાકભાજીની ક્વોલિટી અને જથ્થો, આયાત નિકાસનો ખર્ચ, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ તેમજ અન્ય વધારાના ખર્ચને આધારે શાકભાજીના ભાવ નક્કી થાય છે. તો બીજી તરફ ગરમી વધતા લીંબુ, આદુ અને કોથમીરના ભાવ પણ વધ્યા છે. અન્ય શાકભાજીના રેટ સ્થિર છે. પોરબંદર ગરમીના આકરા તાપની અસર હવે શાકભાજીમાં પણ જોવા મળી રહી છે. આજરોજ પોરબંદર માર્કેટ યાર્ડમાં રીંગણ, ભીંડા, દૂધી, ગુવાર, ટીંડોળા, કોબીજ સહિતના શાકભાજીની આવક પૂરા પ્રમાણમાં નોંધાઈ હતી. વધતા તાપને કારણે આદુ, લીંબુ, બટાકા અને કોથમીરની આવક ઓછી થતાં ભાવ વધુ જોવા મળી રહ્યા છે. પોરબંદર સહિત સમગ્ર ગુજરાતમાં અગ્નિવર્ષા થતી હોય ત્યારે લીંબુનું સેવન વધુ થતું હોય છે, જેથી તેના ભાવ પણ વધુ બોલાઈ રહ્યા છે. પોરબંદર સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં અગ્નિવર્ષા થઈ રહી છે અને વેકેશનમાં Gujarati લોકો જે ખાવા પીવાના ખૂબ શોખીન મનાય છે, તો વાનગી બનાવવા વધારે ઉપયોગમાં લેવાતા શાકભાજી જેવા કે લીંબુ, આદુ, કોથમીર અને બટાકાના ભાવ વધતા લોકો મૂંઝાયા છે. જેમાં નાના બાળકોથી લઈને મોટા સુધી તમામને બટાકા ખૂબ ભાવતા હોય છે. તેમજ ગરમીના કારણે એનર્જી માટે લીંબુ શરબત વધુ પીતા હોય અને લીંબુ દરેક વાનગીમાં પણ નાખવામાં આવે છે. આ જ રીતે આદુ પણ આયુર્વેદિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે, જેનો ઉપયોગ વધુ થતો હોય છે.
કહેવાય છે કે કોથમીર તો વાનગીનું ઘરેણું છે. કોથમીર વગર કોઈ પણ વાનગી ફીકી લાગે અને સાથે કોથમીરના ફાયદા પણ અનેક છે. ત્યારે આ તમામના ભાવ વધવાથી સામાન્ય લોકોનું બજેટ ખોરવાયું છે. જેમાં આદુના હોલસેલ ભાવ રૂપિયા 100 પ્રતિ કિલો, લીંબુનો હોલસેલ ભાવ 120થી 150 રૂપિયા પ્રતિ કિલો અને બટાકાના 40થી 50 રૂપિયા પ્રતિ કિલો સુધીના પોરબંદરમાં ભાવ નોંધાતા, પરંતુ બાકી તમામ શાકભાજી જેવા કે રીંગણા, દૂધી, તાંદળજો, પાલક, ગુવાર, કોબીજ અને ગલકાની પૂરતી આવક થઈ હતી. આ તમામ શાકભાજીની કિંમત હાલ સ્થિર જોવા મળી છે પોરબંદર માર્કેટ યાર્ડમાં. જ્યારે આનાથી ઉલટું અમદાવાદ માર્કેટ યાર્ડમાં તમામ શાકભાજીના ભાવમાં 3થી 10 રૂપિયાનો વધારો નોંધાયો છે. વાત કરીએ લીલા શાકભાજીની પૂરતી આવક અને કિંમત પણ સ્થિર છે તેના વિશે. લીંબુ, આદુ, બટાકા અને કોથમીરના ભાવ વધ્યા છે, પરંતુ એ સિવાય અન્ય શાકભાજીની આવક સારા પ્રમાણમાં થઈ રહી છે. જેમાં ગલકા, દૂધી, ટીંડોળા, તાંદળજો, ભીંડા, પાલક સહિતની તમામ શાકભાજીનો પૂરતો સ્ટોક છે અને ભાવ પણ અગાઉની જેમ સ્થિર છે. આ તમામ શાકભાજીના પણ અનેક ગુણ છે. આથી દરેક લોકોએ આહારમાં આ તમામ લીલી શાકભાજીનો ઉપયોગ કરે છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.